નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમની રાજ્ય અને જિલ્લા કક્ષાએ મળેલી સફળતા બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના નાગરિકોના ગામ કે તાલુકા કક્ષાના અરજદારોની રજૂઆતોના પ્રશ્નો અસરકારક અને ન્યાયિક રીતે હલ થાય તે માટે તાલુકા કક્ષાએ તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત અંકલેશ્વરની મામલતદાર કચેરી ખાતે પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજાની અધ્યક્ષતા હેઠળ તાલુકા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મામલતદાર કરણસિંહ રાજપૂત સહિત વિવિધ વિભાગોના અધિકારીઓ અને તલાટીઓ અને અરજદારો હાજર રહ્યા હતા. આ સ્વાગત કાર્યક્રમમાં વિવિધ વિભાગોને લગતી દસ અરજદારોની અરજીઓ મૂકવામાં આવી હતી, જેનો ઝડપથી હકારાત્મક નિકાલ લાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા.
ગુજરાત રાજ્ય સરકાર દ્વારા તાલુકા સ્વાગત, ગ્રામ સ્વાગત અને જિલ્લા સ્વાગત અને રાજ્ય સ્વાગતની દર માસે યોજવામાં આવે છે. તે જ રીતે અંકલેશ્વર તાલુકામાં આજરોજ માનનીય પ્રાંત અધિકારી સાહેબ શ્રી બી એ જાડેજા સાહેબની અધ્યક્ષતામાં તાલુકા સ્વાગત યોજવામાં આવેલ હતો. તેમાં કુલ દસ પ્રશ્નો રજૂ થયેલ છે. એ દસ પ્રશ્નોનો હકારાત્મક નિકાલ કરવા માટે નિકાલ કરવામાં આવેલ છે અને જે પ્રશ્નોનો હકારાત્મક નિકાલ કરી અરજદારને પણ સમજૂત કરવામાં આવેલ છે. દસ અરજ અરજદારો પૈકી કુલ પાંચ અરજદારો હાજર છે. બાકીના પાંચ અરજદારોની અરજીનો પણ યોગ્ય નિકાલ કરવામાં આવેલ છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.